આ મારી ચામુંડા.
ખાય ઘા દાયરા ઉલડા મુલડા છોકરાનું હગું કરવામાં આમ કેટલો ઉલ્યો, કઈ હભળતો ને કઈ મારું તો આ બાદે મહેમાનને ખબર પડે કેવું હગું થાય.
આ ખાટલા મુઈએ લાવ વરે તું ઓય તો હવે કરે જ હું આવરો.
તું ખાટલા લાવે ના લાવ.
મહેમાન તો આવતા જ હાલે જ. કેટલી વાર હોલા
આ લાય, આ લાય. મેળ આવી ગયો.
હવે આવતા હશે મહેમાન પાછા હો. ભાઈ ઓલો ઓશિંગ હરકી કઈ બહાર કઈ
લે સામે ગયો.
આ લુગડા લુગડા મહેમાન આવતા હશે તે હતા.
લે થોડુંક વાળી ના લે, આ કશું પડતી નહીં. યાર શું કરી આપણે પેલું હમું કરીને મહેમાનને લેવા ગયા તો સારું હતું.
આ તો હવે થઈ જાય, હજુ વાર થાય, મહેમાન હાલ ના આવતા રે.
લે આ છોકરો ક્યાં ગયો? છોકરા
ઓ શું ક્યાં હેરા ફરતો છે? આ બાબુ તે વારે નહીં ઘોડા.
કાકા, પૈસા આલજો.
શાના પૈસા?
ફિરકી ને એવું લેવા જાવ હોય, પતંગ ને ફિરકી ને એવું.
એટલે સાંભળ મારી વાત, તને જોવા આવે છે ને ત્યાં રખડ રખડ કરે છે.
પણ ફિરકી ને હા.
અને સાંભળ, ફિરકી નથી લાવી. જો આ આ મહેમાન આવે તું ના પાડી ને તો પછી ઊભા હશો.
હા,
ઉતરણ તો કાલ બપોરે આવશે. પેલું આનું કરવા દે હગાનું.
ઓય
ઓય ખબર પડે છે?
સારું સમજાય.
આ હાગો હમણાં તૂટી જાય શું કરવાનું?
ઓય અને આમ આમ થોડાક બાલ બાલ ઓળાઈ નાખ ઘરમાં જઈ.
ઓય ઈ આવે મહેમાન હટતા.
ઓય અને કહું ને એટલે પોણી પોણી ભલાવજે હો.
એ હો.
આ પણ બધું જ ભૂલી ગયા મારા બેટાના હરિયા સડાઈ નાખ્યા.
આ સામે હે ને તો હારું.
ઓય હજુ મેલે ના.
હે વિરમજી, કેટલું શેઠું આમનું ઘર? આ રે ઓલું મંદિર વાળું જોઈ એટલે મારું બેટું ઈ રહ્યું એમ ને?
આ નજીક હે. એ હા, ન તો આપણે ધચ્યો એના છે આમ જોઈ. એ રીત આપણે માર્ગમાં આવ્યો, રામ રામ ના કર્યા એ રીત અહીંયા એ રીત તરત જ એનું ઘર છે એ.
ઓવા ઓવા. હા, તે
તો તો આ રહ્યું કોણ?
હા, લખ.
હેડો તો દાદા, હેડો.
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 હેડો, ચા પીતા હો.
હા.
હવે મહેમાન આવતા છે હવે.
આ લોગે લોગે કરવું પડે આ બધું.
આ છોકરા તારે તો એવું રહેવાનું તારે.
ઓય હગા વાત લઈ જાય ખબર પડે છે.
આ વીડિયા પડે હવે હોય તો ખુલ્લા રાખે છે.
આ સંભળ તૂટેલા ના રખાય. આ સંભળ રાખે ને તો કે આ આ સંભળ તૂટેલા પડ્યા છે.
એ સાચી વાત. આ દાગિયા પડી બધી.
એટલે આ નવનો સંભળ જ હમો કરવાનું થાય આપણે તો.
બસ ભાઈ આવે તો હે
થોડું ઝાપટું નહીં, આ થોડો બાવા આપી નાખો હોત.
એ આવે પાઈ જાય ખાલી મોટા મોટા.
મહેમાન ભારે સારું ના લાગે હો.
ના ના, એ સાચી ભાઈ બસ હવે આમ ભોંય પડતું કરે હવે. બસ એટલે હવે આ એક સાઈડમાં
મહેમાન પાળી ના જાય ને ક્યારે આર્યા વાળ વાળ કરે.
ના ના, મહેમાન તો નહીં આવે હાલે.
હવે બેહો આપણે, મહેમાન આવે તો તો આવશે.
મહેમાન આવે ફોન કરી નાખ વિરમને હવે. એમ
ઉવે
ઓલા છોકરા કીધું ને તૈયાર થયેલો હોય ને પાછો
ઉવે ઉપર તું બજાર જઈ અને કંઈક લઈ આય વસ્તુ બસ્તુ.
બીજું હિન્દી લઈ આવું ને.
આ પાણી આવે તો અમારા ઝાડવા આવે શું થાય ખબર મહેમાન? આમ તાકો જો જામફળી જો
જામફળી બામફળી બધું સારું મારો બેટો હો.
છે ને, આ પાણી આવે તો
હા, પાણીનો પ્રતાપ હો.
આ આવી ગયા, લ્યો મહેમાન તો આવી ગયા.
બેહો આ બાજુ ઉતરો.
આ બધા હતા.
બે બે તમે બે.
બે બે બે
હે
બસ.
આમ તો અમાર વિરમને ને એમને બધાને સારું હો.
સારું.
લે છોકરા,
લે પાણી લાવજે. ક્યાં ગયો
રેડી રેડી બધું
એ અમારે બધા મકાન બકાન અત્યારે અમારે જોરદાર બધું હારા મારું.
મહેમાન? કોણે? આ મારા ભાઈનો છોકરો.
અરે એમ ભણે છે એમ.
હવે આ ભાઈનો હવે બારમું ભણે.
સારું કહેવાય. અત્યારે અત્યારના છોકરા આપણે મારા બેટા બધા હોશિયાર છે નહીં?
હા હા,
એમ તો હોશિયાર હે.
હોશિયાર છે.
પૂછો વિરમને, નહીં વિરમ હોશિયાર ને
હોશિયાર જબર,
હા, ટોપ છોકરો છે. શું છે,
હમ છોકરો રેડી.
ભણવામાં જ પહેલો નંબર આવે. આમ
હમ
ભણે પાછું મારું કાયમ જતો રહે પાછું.
ભેંસ્યું રાખો એમ ને તાર તમે તો?
ભેંસ્યું છે ને.
ત્યાં રાખવી જ પડે.
ના સારું. એટલે અરે તમે કટલા કર્યા વગર તો ક્યાં છે કશું?
હા હા,
હમ કશું જ નહીં.
હે હા, તો બધું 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 સારું હે.
કશું નથી આ.
આ તો બધી જમીન તમારી છે ને?
આ બધું અમારું.
હવ
ના ના સારું.
એ હોમાં દારા સુધી.
એ આ હા જાળું રહ્યું ને અહીંયા નહીં.
એટલે સારું કહેવાય, તમારા ડોહે રાશિ એટલું જબર ના કહેવાય. આપણા ડોહા કાઢ્યા જબર
ના ના, સારું.
જમીન
હવે આપણાથી કશું ના
સારું.
બોળી જમીન.
રહે.
આપણાથી તો હવે
હવે ખર્ચા વધી ગયા ને.
હા મોંઘવારી.
હવે ખર્ચા મોંઘવારી વધી ગઈ.
હા
રવિવાર તેમાં કરી નહીં
આજ કરી રવિવાર રજા હે ને એટલે
આ રજા હે ને
આમ જાય ને હાલ ત્યાં.
જાય કાયમ.
કાયમ જ ભણે.
હો બરાબર, હા બરાબર.
એક દાડા ભાવ હોશિયાર હે, બીજો ત્રીજો નંબર લાવે.
હા એ ઓલા મહેમાન આયા કેમ? એટલે આ મહેમાન આયા, ઉભા રહો ઉભા રહો, હું હમણાં આવરો. લે આ ક્યાં કાંઈ નહીં, તમે મહેમાન આયા હોય તમારે કહેવાય જ ખરી ને આમ. ઓહો હો, આવો મહેમાન,
રામ રામ.
હા, આવો રામ રામ.
આવો આવો રા, તમ છે કો મજા
હા મજા હો.
બસ મજા મજા.
બે બે
એમ ને?
આવો બેહો બેહો.
બે.
લે ઉલ્યા કહેવાય જ ખરી ને કે મહેમાન આયા પાડોશમાં આમ.
એટલે એમાં શું કહેવાનું મહેમાન આયા એમાં?
તો આ મારે સા બીજો પવાય નહીં, ચમ સાત પાવો પડે ને મહેમાન આયા હોય ને.
લે લે બા વાત કર.
ના ના એ સાચી વાત.
શું
મહેમાન શું કહો, બીજી શાંતિ ને?
એટલે આ ક્યાંથી આવ્યું?
શી કર હારો ભેંડો મારશો હજુ?
એટલે આને કાંક કરીને કાઢવાનું કે તું અને કાર્યો ઈ હોંભળીને જ આવ્યો.
કોક કરો હવે એને. આખી વાત ઉલાડી મેલ છે પાછો.
વાત વાત આખી ઉલાડી મેલ છે.
હોય એ સાચી વાત હો.
વીર આપણા હદની આ બધું. અરે હુએ એટલે હુએ એટલે ગમે એમ કરીને આર્યો છે દાળ બગાડો હેઠ ગમે એમ કરી.
એ ના આબા દઈ રહી છે ભમરારો પાછો. હોય હોય
હે લાલા, તાર ખેતર તારે કામ હતું ને?
હો અલ્યા કાંઈ કામ નહીં, હું તો ઘરે જ હતો. આ થોડુંક ઓલી ભેંસ નિયાર કરતો હતો હું.
લે પણ એમ નહીં, કામ હોય તો જાય એમ કહું.
હા
એ તો અમે મહેમાન હાસવી લઈશું.
ના ના, હું તો એટલે હું તો ઘરે જ છું. આ તો હું સા પીવા ઠોકો જ પાડવો પડે ને મહેમાનને.
હે મહેમાન, કેવું લાગ્યું આપણે?
ના, રેડી, બધું કમ્પ્લીટ.
ગમે જ છે ને તમને?
ગમે ગમે વળી. આપણે ના કીધું, હા, એ બેસી ગયું છે. પછી બીજું શું એમાં? બીજી વાત ના હોય.
રેડી છે ને?
હા.
એ છોકરા સાલા શા આવે કેટલી વાર?
ચાલ આવજે સા.
ચાલ,
આમ મહેમાન એ તું હમણાં હતો અહીંયા વિરમને બેહવા દેતો.
અલ્યા એ આ લ્યો વિરમજી, હમણાં આવતા રહો મહેમાન હમણાં.
બસ બસ બસ.
આ મોટા કહેવાય.
હા, લે લે હવે.
હવે બેહો બેહો હાથ.
ઈ હોય તો
ના ના, ઈ જેમ જોભે એમ જ જોભે આ તો.
એટલે એટલે એ તો હાચું પણ ઓલા હું શું કહું, આ તારો છોકરો રહ્યો ને મસાલા ખાઈ નકરી પિચકારી માર માર કરે છે.
બસ લ્યો.
એટલે
લે એ મહેમાન, આ તારથી આ નકામું પડે
હમ
એટલે પણ હું તો કહેવા આવ્યો તો.
હો.
એટલે પણ એ તો એના ભેગો રહી ખાય, એટલે છોકરા ખાતો નહીં ને.
એટલે
ના.
ઓને વ્યસન અત્યારથી નકામું પડે.
એટલે આ મસાલા ને મસાલા ખાય છે.
શું કહું દોરા?
એટલે
આપણી સમાજમાં વ્યસન પાછા વધી ગયા હો પૂરા.
હમ, સાચી વાત છે.
બસ બસ
વ્યસન નાના નાના છોકરા વ્યસન વાળા તારી.
અમારે તો ના હોય કોઈ.
અમારે એટલે આ તો આને વાત કરતા નહીં આવડતું.
એ તો છોકરા બધા ભેગા હોય ને એટલે એમ બીજા ખાતા હોય ને એમ.
આ રહ્યો ને અમારે મન,
હવે હવે એ ખોટી સંગત અત્યારે મેલાય જ નહીં ભાઈબંધ ભાઈબંધ
ઓય
આ રહ્યો ને થોડોક અમારે મંદ બુદ્ધિ નો માણસ.
ભેળા.
એટલે પણ છોકરાનું હું તો કહેવા આવ્યો હતો, હવે શું કરું?
એ વાતો ના કરાય કન ભડા મસાલા તારે.
સારું.
એ તો આપ
ના, અમે નકામું પડે વ્યસન તો અત્યારે નુકસાન શરીરને છે, બીજું કઈ નહીં એમાં.
હે હા
અમારે તો તમે તમે છોકરા જોવો ને બધા મારા બેટા બધા નોકરી કરે લ્યો.
હે મહેમાન, હું શું કહું, હેડો અમારે તો વિરમજી હવે ચા પીવા મહેમાનને લઈ દે ને.
હા
હા, એટલે આવો આવો.
એટલે આવો.
હવે ચા પીવા લઈ દાવ પણ ના કે કે ચાનું ના કે એમ ના કહેવાય ને.
ના, આવો આવો.
ના ના ભડો તમારે આ ભડો તમે અમને એ તો માણસ આવે ને.
મહેમાન.
એ તો આવી ગયો, આ પીવો ક્યાં પીવો આવી ગયો તો.
તમે કીધું ને ખાલી મોણાનો આવ કીધું ને એમાં આવી ગયું.
હા, એટલે ના હવે આ આવી ગયો સા પડા
ઓવે, ના ના કેવું પડે ને, મારે તો ફરજ બજાવવી પડે ને, કેવું પડે મહેમાનને
આવકાર હોવો પડે ખાલી. ના ના, એ
ના, એ તો સાચી
ચા પીવા.
વાત સાચી.
વાત તારી.
ના ના તમારો સાહેબ પીવો તમે તારો શાંતિથી
હવે
હા.
એ છે આ બેઠા એટલે ઘડી અમે બે હા બરોબર પણ આપણે હા હા
હમ હવે બેહો બેહો વાતો કરો.
એ આવશે એમ તો એમને બીજી દન પીવે એને
હમ
વિરમ શું આપણે એકવીનું કહેતા હતા નહીં? એટલે રેડી જ
એક
વી વી એકવીસ.
છે,
એક વી એક
હા, તો રેડી
રેડી છે, કમ્પ્લીટ છે નહીં?
વરસ રેડી છે, એક વરસ થયા.
રેડી રેડી, બસ રેડી. સારું થયું.
એટલા એટલા થયા છે હોય.
એટલા થયા એટલે
એટલે કોઈ ના કહે કે એકવી થયા છે.
હા હા
રેડી શું દેખાવમાં કેવું કમ્પ્લીટ નહીં?
કમ ના કમ્પ્લીટ છે.
હા, તો પછી તાર જોવું એવું નથી આપણે.
હા હા જો
કમ્પ્લીટ છે, પાછળ જતા કોઈ તકલીફ થાય એવું નહીં, રેડી જ છે.
અમને તો બહુ ગમ્યું
હા,
બસ.
નહીં?
ગમ્યું આપણને તો ગમ્યું,
ગમે હોય બસ વળી એમાં શું.
હા ના
હા, બીજું શું જોવે આપણે?
આપણને તો ગમી ગયું.
ગમી જ
હા હા
પૈસાની લેવડ દેવડ.
ત્યાં તો હવે એમાં કેવું ખબર, ઘરે જઈને એક માર્ગ અમે તમને ફોન કરીશું.
હા,
રેડી?
સારું, તે કરી દઈને ફોન કરજો મને, બરોબર?
હા હા,
અને ઉત્તરાયણ જેડ રાખવાનું છે.
ઉત્તરાયણ જે
હોય પાછું આ ચમકે સામે ઉતરેણ આપણે ના સેટિંગ થાય, ઉત્તરાયણ પછી ફાઇનલ.
હા
રેડી?
ઉત્તરાયણ પછી એમ ને?
ઉત્તરાયણ પછી ફાઇનલ નક્કી, એમાં ના કહેવાનું હોય.
એટલે આ આ મારું બેટું નક્કી નક્કી થતું જાય છે ને.
રેડી રેડી.
અરે આ ઓલિયોની શિખર શું હગાનું શિખર દા નહીં થવા દેવાનું.
લે બા, હવે વાત મહેમાન તો કે ઉતરેણ ચેડનું કે રાહે.
ફાઇનલ થઈ ગઈ હો. હા હા ઉતરીને ચેડે રાખા તો હવે પહોંચી ના વળે ને આપણે પણ તરત કરે તો.
હા, એટલે એટલે આપણે બધી તૈયારી કરવી પડશે.
હા તમે કહું.
હું આપણે મેં અને આ ખાસ પરણીઓ ચાથી વાસે આવીને બેઠો હોય એટલે મજા નથી આવતી વાત કરવાની.
હા એને તો એ તો જતો રહી છે હમણાં. તો
એટલે એ જો નથી હારો.
એ ભેડો ના મારે જ ભાઈ ઈ આપણે.
હું એ ભગવાન ભગવાન કર્યા જો હાલતો હું બીજું કશું નથી કેવું.
હવ
આપણે મહેમાન આમ તો રેડી છે, ગમી ગયો આપણે.
ઓય ના ના કમ્પ્લીટ મહેમાન હોય
એટલે એમને વિરમજી, હવે રોટલાનું હું કહી દઉં બરોબર મહેમાનનું.
એટલે હોય.
ના ફોટો રોટલા તો અમે રોટલા ખાવાના જ છે ને પડે.
હા, હવે અમે રો આ બંધ થશે ને રોટલા ખાવાના જ છે.
હવે રોટલા ખાવાના જ છે ને. હા હા, પછી એક માર્ગા રોટલા ખાશું આપણે.
ના ના, આ તો
એમ કરવું એમ ને?
હા
વિરમના ઘરે ના બનાવતા, મારે ઘરે બનાવી દઉં.
ના વાત તમારી સાચી, પણ હવે શું ખબર હે,
ના ના
હા,
અત્યારે ના સેટિંગ થાય, અમારે હજુ જવાનું આગળ, અને હવે અમે આવવાનું થશે જ, એટલે ઈ તાર રોટલા અમે ખાઈ લઈએ તમ તાર.
એ વાત સાચી. બનાવી નાખે એમ કહું.
વાર ના થાય ના.
ના ના, હું તારા એ કીધું એમાં આવી ગયું તમ તાર.
એટલે ઓલા હું શું એ મહેમાન હવે રોટલા તમારે ના ખાવા મારે તો સાફ પીવા હેડો.
આપણે ભાઈ ઉત્તરાયણ છે ના છેલ્લા દાડા ફાઇનલ ને નક્કી, બરોબર?
અલ્યા નક્કી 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 નક્કી.
અમે ઘરે મુહૂર્ત મુહૂર્ત જોવરાઈ અને સીધા તમને ફોન કરશું.
હા
રેડી
હા બરોબર, આવી
અમે આવી જાય છે ઉત્તરના છેલ્લા દાડે, બરોબર?
રેડી રેડી રેડી.
જવાનું બરોબર ને ભાઈ? તમે બધું નક્કી કરીને અમને કહેજો
આમ તો
હા
હો, ફોન કરજો.
હામી ઉતરણ આમ તો વહેલું જ ના રખાય, હામી ઉતરણ
ના ના ઉત્તરાયણ
હા, અમે ઉતરાયણ ના
પડે, હામી ઉતરણ પડે એ
ના ના
સેટિંગ થાય
વાત સાચી.
એ હા સાચી વાત.
અને એટલા દાડામાં આપણે તૈયારી કરવી પડે ને.
આપણે, ના આપણે ગમે સારું કામ કરતા હોય, અમે ઉતરાયણ આવતી હોય
હા હા
હા,
ના બંધ રાખી જાય.
પણ ઉતરાયણ નહીં ટાળતા. હા
ઉત્તરાયણ ટાળે અને
સારું કામ કરવું હોય એટલે ઉત્તરાયણ ચેડે જ રખાય.
હા
ના ના એ સાચું.
તમે ફોન કરજો બરોબર, અમને જે હોય એટલે ફાઇનલ હોય.
પણ એમ નહીં હે પૂરા આપણે વેમ જેવું શું કેમ રાખવાનું?
ના,
ઉત્તરાયણ ચીડે જ રાખો.
હા હા, બરાબર છે.
હા હા તો ચાલે.
હે
ન તો આમ થું ઉતરાયણ જેઠ
હા
એ વાત સાચી તમારી.
ઉતરે તો હમણાં આવી ચાર પાંચ દાડા.
સારું.
કેમ તમે હા પગ હલા હલા કરો છો?
હા,
એટલે પણ હું તો ખાલી એવી ટેવ છે મારા પગ હલાવવાની.
મહેમાન બોલતા ઓછું બોલે,
એટલે હું બોલું પણ એ તો હવે મહેમાન હોય.
મહેમાન ચારના સાનું કે રહ્યા આપણે
એટલે પણ અહીંયા ના કરી સા હારો નથી બતો.
એ વાત એ સાચી, પણ હવે
અલ્યા હુલ્યા તું હવે મહેમાન બેઠા મારે તાર શું કેવું? કડક સાપ આવું કડક મેલીને કેવો ખબર રગડાય જેવો એમ.
એટલે પણ મહેમાનને મોડું થાય, ક્યાંક જવું હોય તો વાત કરે ને.
ઈ તો હવે ઈ તો હવે કીધું ને મહેમાનને મોડું
એમણે બાર ગામ જવાનું છે.
એમ તો રોટલાનું મેં ના કીધું.
થાય ઈ તો કેવું પડે ને આપડે તો.
એટલે એ હવે અમે અમારે આ બંધ છે તમ
હા
હા
તાર ઈ તાર બધું શાન રોટલા ને બધું તમ તાર ભેળું તમારે તો ફાઇનલ.
ઓ સારું હતા તમારે મોડું થતું હોય નહીં હાથું.
મોડું થાય.
સારું, મોટિયારને બોલાવો.
એટલે છોકરા
હા છોકરો ક્યાં શિખર?
ત્યાં જો
લે પૂરા
અરે એટલા બધા ના
હવે ના
અલ્યા એ
હોય મહેમાન,
હોય, એ ના લેવાના હોય હવે,
ઈ રો ને ભાઈ, આ ઈ હાલ દેવો એમને.
ઈ પાસે એટલા બધા ના હોય.
ના લેવાના હોય હોય.
એટલે ઈ રેડી છે.
ફોન રાખો ને.
એટલે ઈ હવે બરાબર છે.
હાલ જો ને ભોંડું તમે શું લે લે
અરે હો,
છોકરાને કે મસાલા ના ખાઈ તો પાછા પૈસા ના
એટલે પણ નથી ખાતો.
એટલે એ નથી ખાતો પણ
એટલે તમને તો કઈ ખબર જ ના પડતી.
અલ્યા પણ અલ્યા પણ અલ્યા મારે તો કેવું પડે, પણ ઈ કાલ હું ભાળી ગયો એટલે આ તો તને ઓલા કહું.
એટલે તું તો
એટલે હવે મહેમાન બેઠા ને જવા દે.
ફોન ફોન બેન તું.
તો એ તો આપણે કે એકલા હોય ત્યારે વાતું કરવાની.
ઈ તો વાહ વાત એ જ. સારું, મહેમાન ને હવે મોડું થતું હોય ને.
સારું તાર હવે જાય હો.
આવજો એમનો બરોબર સમજાય.
સારું મહેમાન આવજો તાર હો.
એ હારું.
ફોન ફોન કરતા રહીજો.
એ વિરમ, વાત તો વાત.
હા
હે વિરમ, પૈસાનો ફોન આવે ને તો મને ફોન વાત કરજી પાછો.
હા હા હા, પણ પાકું થઈ જાય ને હું તને કહીશ, બરોબર?
હા, અને થોડોક ટેકો કરજી થોડોક. હો
આ આરી વાત મારે પાકી થાય, હું તને નક્કી ટેકો કરીશ બસ.
પૈસાની
હા હા, એટલું
હો,
જરૂર પડશે આમાં પાછી
એટલું જ એટલી જ મેં તને વાત કરી હતી.
સારું સારું,
હો.
હો હા.
નક્કી કરીશ હો. મારા ફાયદા થઈ જાય એ હું ટેકો કરીશ તને હો.
હા હારું હેડ. હારું.
અલ્યા, એ ભૂલ તો લે
ઓલો ભેગો ગયો ને પાછો મહેમાન ભેગો.
જબર થઈ હો.
હમ દવા કરી આને ભેગો એ નતો જવા દેવાનો એને.
લે આપણે આ વાતનું તો મગજ જ નથી, ખોટું થયું લે.
હમ હવે એ તો ક્યાંય જતો રહ્યો છે મહેમાન ભેગો. એ ઓલો ગયો છે ને હમણાં ઓલો પાછો ભેડો મારશે પાછો,
એટલે એ પેલો પેલો ચાંપે ઉભો થાય, ચાંપે એ હીરો હેડતા હેડતા ભેડો મારશે, એના કરતા હેડ્યો એ મહેમાન હેડી રે ને ત્યાં સુધી ઉભો રહે, ના કાઢ્યો ભેડો માર દે.
હેડ જાય તો.
હવે મહેમાન તમારે જવું હોય ને?
હવે હવે હેડો હો.
એટલે અમારે મોડું થાય રહ્યું હવે.
ના ના, સારું હોય.
હો
હા, એ હો.
સારું ભલે હો.
બરોબર,
લઈ
તમે ઘરે જઈને ફોન કરજો મને હો, જે હોય.
તરત તરત
હા,
પહોંચી તરત વળી ફોન અત્યારે જઈને કરો અને
હા હા
હો બરોબર.
ઓલો ફોન તો કરી નાખ.
સારું સારું.
હવે આપણે હવે નક્કી બરોબર.
હો હો યા
સારું ભલે આવજો.
હો હો આવજો
એ આવજો.
હા મહેમાન સારું, અને આવજો ને.
હેલો,
હું શું કહું અમાર હે
આવજો.
આવજો હો.
હો, અને હું શું કહું, અમારા ગામમાં દારૂડિયાનો ભાવ ત્રાસ છે.
હો.
એટલે એ તો ગામ અહીંયા ઉગેલા હોય.
હોવે. સારું, તો હું શું કહું, આપણે મેં ઓલી વાત કીધી હતી ને એની ખટેક થોડું ધ્યાન આલજો
હા, એ તો ભોડો
સારું
હો.
પાકું, હવે એમાં ના કેવું પડે મને.
હા, અને હાલ પર આવ્યો એટલે મારતા સા પીવાનો
હા
ઓકે ઓકે બરોબર.
હો. સારું, આવજો.
સારું આવજો.
હેડો આપણે.
ક્યાં
હમ
શું માર્યો આવું કેતો હશે? અને ભેડો તો માર્યો જ હોય કત્તી પણ અહીંયા
એ એ શું ની વાત નું તું કહેતો હતો?
હા, શું હે?
હોર રાખજો.
અલ્યા એ તો મહેમાન ને અમારી વાત હતી, બહાર નતા આયા તારો.
તમારી શું વાત?
અલ્યા એ તો મારે કામ હતું કાંઈક બીજું એટલે.
હમ
એટલે વચ્ચે કઈ ભેડો ના મારતો.
ના ના,
ઉવે
ભેડો નહીં મારવાનો.
અલ્યા ભેડો મારતો હોય છે, હું સારું થતું હોય ને. સારું, હું હું જઉં હવે હો.
ઉવે
સમજા હવે દાલમાં કારું લાગે હારી.
એટલે હવે આ તો જી થાવી થાય, તૈયારી કરવી પડશે ને.
એ તો આપણે કરવું જ પડશે હવે તાર.
ઉવે દીવા આયા ટુકડા આપણે.
હેડ. ના ના હવે ઉતરણ તો આવી ગયો. હેડો.
એટલે લેબુ જોવો પડશે, ચાર ના પડ્યા હે છે તો રે.
હલો, હા, દોઢ એમ ના દોઢમાં હારું હેડો, હારું દોઢ હાલ દીજો બરોબર. અને ઉતરેણ ચેટ આવશે એમ ને લેવા? સારું સારું હેડો. એ હા એ હા એ હા હેડો, મેળ આવી ગયો લ્યો, જબરદસ્ત.
મારો ફોન ના આવ્યો ને
એ ઓલા મેળ આવી ગયો
આયો
હે?
હો, દોઢમાં નક્કી
મેળાઈ ગયો, મેળાઈ ગયો. દોઢમાં નક્કી
એ ફાઇનલ થઈ ગયું તો
નક્કી ફાઇનલ, ઉતરેણના ચીલના દાડે.
તો તો હારો મેળાઈ.
એમ?
હા હા દોઢ.
ઉતર ના કેટલો દર તો મેળાઈ ગયો લે.
અને હું શું કહું, હવે હું બે દાડા ગામ જઉં છું બરોબર?
હા હા
હા સારું તો જઈને આવજે હટ તો.
હો, હું જઉં ગામ જવું પડે બે દાડા.
તો પેલું ટેકાને કીધું તી કરજી કાંક હો.
હા સારું તો
ઓહો નક્કી કરીશ હો.
હો એ હારો એ મેળાઈ ગયો.
હટ આવજે પાછો. એ મેળ આવી ગયો આપણે.
એ ઉતરના તો આપણે તૈયારી કરવી નહીં પડે
તૈયાર તો કરવી જ પડે ને હવે. પૈસા નક્કી થઈ ગયું જો.
પૈસાનું. જો
એ ભાઈ કે પૈસા તો હાલવા પડે, લેવે લેત ખરી.
ઉભો ઉભો ત્યાં ગફુરને બોલાવો અને પૈસાનું કરે ને તો સેટિંગ કરાવવાનું.
ફોન કર. હા ના ના હા
જો થોડા ઘણા પૈસા આલે,
તો વળી ટેકો થાય એમ.
લાખ જેવા માંગે, લાખનું કઈને પચાસ હા પાડે ને તો મેળાઈ જાય.
ભલે લાખ હાલ તો દાગીનો હાગીનો નહીં કરાવવાનો.
અને પીરમ આલશે થોડા ઘણા, એટલે કરો છે ને તારીખે હે ને કઈ
હા હા તો ગપ મારા કન પડ્યા કહેવાય.
છે ને તો આપણે વ્યાજમાં કરજો, કડલા કરાવવો પડશે.
તો ઓલા ફોન તો કરી ગફુરને, શું કહેવા માગે ઈ રે.
જેટલા સારું શું બનવું મુહૂર્ત આવી ગયું ને આ વિરમે જબર કર્યો.
ના ના એ સાચી વાત, ફોન કરવો પડે બધે. એ શું કહે છે પછી આપણે ગામમાં ગોત ના ફાવે એ રે. હા ના કરે
હલો, હું બોલ્યું ક્યાં છે બોલી?
એ વેવણ બોલતા હોય છે.
હલો, હા ગફુર, એ મારે ઘરે આવીને થોડું કામ છે. ઉવે એટલે આ આપણે છોકરાનું નક્કી થઈ ગયું છે, વિરમે હગું કરે ને નક્કી થઈ ગયું છે, તે થોડીક વાત કરવી હતી તને.
મહેમાન આવ્યા હતા જોઈને ગયા કે
મહેમાન આવ્યા હતા જોઈને ગયા ને પછી એ પછી કહું તને બધી વાત.
ભાઈ ઘરે આવી કે ઘડીક રહી
એ હા એ સારું આય આવે હું આવે
એમ ને બસ તાર આપણે હવે આ કોક કરવું પડશે, હવે લિસ્ટ બીસ્ટ લખવું પડશે ને.
એ એ તો વાત સાચી. જો હોનિયમ પેલું જવું પડે, હોનિયમ પેલું જવું પડે.
અહીંયા પેલું અહીંયા જવું પડે.
હા ને આટલી ઝડપી દાગીના ના બની. જો કડલા, કડું અને બુટી અને આહડી અને સુડી,
નાચ બનાવી કે કટલા કડું બુટી હા એ બરોબર.
એ તો આપણે વિરમને વાત કરશે. હા મેં કેટલું મંગાવ્યું છે પછી વાત કર.
એ તો વાંધો નહીં, એ તો કરવું પડે આપણે.
હા અને પછી
ના રहुડિયાનું રસોઈયો કરવો પડશે ને.
અલ્યા હવે રહોડી રહોડા વાળાને કેવું પડશે, મંડપ વાળાને કેવું પડશે, હા, હગાવાલાને કેવું પડશે, કંકુતરી હાથે છપાવી પડશે.
હા હા કંકુતરી સપાઈ પડે ફોનમાં નહીં સારું કહી દે બધે.
ફોનમાં ના કહેવાય, લ્યો કંકુતરી તો છપાવી પડે ને હાલવા જ આવી પડે.
પાયા સપાઈ આલજે તરત સપાઈ આલજે.
હે છાપી ચાલે ને ભડા, પૈસા રોકડા ભલે બે રૂપિયા વધુ લેતા, એમાં શું થઈ ગયું?
હા એમ એમ કરો હેડો.
હા
તો હું આ ઓલાને ફોન કરું રસુયાને.
કને તો કર કર, કાળું ભાઈ કર્યો કર.
આઈ આઈ હલો, ક્યાં હતા કાળુભાઈ? તો આપણે ઉત્તરાયણ ચડે એક રસોઈ બનાવવાનું છે.
એટલે ઉત્તરાયણના મોડલા દાડે તમે આવી જાયજો, એમ કે ઉત્તરાયણના દાડે જ આવી જાયજો હોજના.
હા, ઉત્તરાયણના દાડે હોજે આવતા રહી ગયો.
હા
હોય રસોઈ બનાવવાનું હોય, મહેમાન આવવાના એટલે.
રહોડું ગણો ને હજાર બારસો માણસ થઈ જાય.
હા, હજાર હજાર જેવા થઈ જાય કોને
હા
હોય તો લિસ્ટ લખી નાખે ને અમે. સારું નક્કી ફાઇનલ ભૂલતા નહીં પાછા. હા સારું વળો
લે લે હલો, આ તારી તમારી કેમ પેલું લિસ્ટ હોય છે ને? હા હર્યું મેલો એટલે અમે સામાન લઈ આવો, બે દાડામાં લઈ આવો તો.
વોટ્સઅપ કરો કે ફોનમાં
હા વોટ્સઅપ કરો. એ સારું. હા હા
કીધું ને બસ આપણે આવીએ.
હવે હું કરી દઉં મંડપ વાળા.
મંડપવાળા ફોન કરી દે હવે તું.
જે મારી ચામુંડૈયાના સપના પૂરા કરશે એનો જગમાં જય જયકાર. વિડિયા જોઈને દુનિયા કરશે રે સલામ.